ઘટના બનવા પામી હતી. આગની ઘટના ઉપર કાબુ મેળવવા ફાયર બ્રિગેડનો વીસથી વધુનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. ત્યારે ટીઆરપી મોલમાં ચાલતા પીજી અને બિનજરૂરી ગ્લાસ ફસાડ તથા ફ્લેડિંગ મુદ્દે પૂર્વ ચીફ ફાયર ઓફિસર રાજેશ ભટ્ટે પોતાના મંતવ્યો જણાવ્યા. ત્યારે રાજેશ ભટ્ટે ટીઆરપી મોલના બાંધકામ અને ફાયર સેફ્ટી સિસ્ટમ અંગે ચિંતા વ્યક્ત કરી હતી.
જે ટીઆરપી મોલના સમાચાર આપના મીડિયા મારફતે જ જ્યારે જાણ્યા અને જે ક્લિપિંગ્સ ન્યૂઝ ચેનલોમાં ચાલી એ પ્રમાણે મોલની આમ હાઇટ જો જોવા જાઓ તો એટલી બધી હાઇટ હાઇટ નથી, પણ એ ફાયર ડાઉનવર્ડ ટ્રાવેલ પણ થઈ છે કે પાંચમા માળથી ચોથા માળ ઉપર, ચોથા માળથી ત્રીજા માળ ઉપર. તો સ્મોક મેનેજમેન્ટ એક અગત્યનો ચિંતાનો વિષય એ બાજુ આપણે જણાય છે કે જે શરૂઆતની ગરમી ત્યાં આગળ એકત્રિત થઈ હશે એને ઇવેક્યુએટ થવાનો કોઈ રસ્તો નહીં હોય. નેચરલ વેન્ટિલેશન કે મિકેનિકલ વેન્ટિલેશન ત્યાં આગળ હતા કે નહીં, હતા તો કાર્યરત હતા કે નહીં? નેચરલ વેન્ટિલેશન જો બનાવવામાં આવ્યા હતા તો એ નેચરલ વેન્ટિલેશન ઓબ્સ્ટ્રક્ટેડ હતા કે ક્લિયર હતા? કેમ ત્યાંથી એ ગરમી ડિસએપિયર થઈને બહાર વાતાવરણમાં નીકળી ના ગઈ? અને નીચેની તરફ જ્યારે ત્યાં ટ્રાવેલ કર્યું તો આપણે નીચેની તરફ જ્યારે ટ્રાવેલ કર્યું તો એ બધા બર્નિંગ એલિમેન્ટ્સને હીટ કરી રેડિયેશન હીટથી ટ્રાન્સફર થતી થતી આગ એસ્કેપ રૂટ મારફતે નીચે ફેલાતી ગઈ. ઓવરઓલ આ ગંભીર અને આપણે ચિંતાનો વિષય ગણાય કે મોલ મેનેજમેન્ટ અને જે ત્યાંના વપરાશકારો છે એ લોકોએ સમજવુંની અત્યારે ખાસ જરૂર છે કે ફાયર લોડ આપણે આપણી પ્રિમાઇસીસમાં કેટલો વધારીએ છીએ, શું એ જરૂરી છે? જે રીતના ન્યૂઝમાં એની હકીકત અને એનો તો આપણે ત્યાં ચિતાર જોવા મળતો હતો તો એ બધું જ જલ્દી સળગી ઉઠે તેવું જ્વલનશીલ વસ્તુ હતી. તો એ ચિંતાનો વિષય છે. સ્મોક મેનેજમેન્ટ સ્ટ્રોંગ હોવું જોઈએ. વેન્ટિલેશન જો નેચરલ વેન્ટિલેશન હોય તો એ બધા ક્લિયર હોવા જોઈએ. મિકેનિકલ વેન્ટિલેશન જો કરવામાં આવ્યા હોય તો એ ઓપરેટિવ હોવા જોઈએ. અને જ્યારે બી કોઈ પણ જગ્યાએ આગ લાગે તો એ આગની ગરમી જલ્દી વાતાવરણમાં ભળી જાય એવી વ્યવસ્થા હોવી જોઈએ. એ અત્યારે આપણે મકાનમાં બનાવવાની આપણી જરૂરિયાત સામે એસ્થેટિક, કેવું મારું મકાન સારું લાગશે, મારું કોમર્શિયલ એકમ બિલ્ડિંગ કેવું વધારે સારું દેખાય, કેવું એટ્રેક્ટિવ દેખાય, એના તરફ આપણે વધારે ધ્યાન આપતા હોઈએ છીએ. શું આ આપણી જરૂરિયાત છે? અને એ જો જરૂરિયાત હોય તો એ જરૂરિયાત માટે મટીરિયલ જે વાપરવામાં આવે છે એ કેટલું જોખમી અથવા કેટલું સલામત છે. બહાર એસીપી સીટ લગાવવી, એક્સ્ટ્રા ક્લેડિંગ કરવા, ગ્લાસ ગ્લાસ ફસાડ કરવા અને ગ્લાસ ફસાડની બહાર પણ પાછું એક્સ્ટ્રા ક્લેડિંગ કરવાનું, આ જે બિલ્ડિંગની ડિઝાઇનનો જે મેનિયા અને ટેન્ડન્સી જે અત્યારે ચાલી છે, એમાં સૌથી વધારે ટેકનિકલ મર્યાદા એ ઊભી થાય છે કે જ્યારે બિલ્ડિંગમાં આ પ્રકારના બિલ્ડિંગોમાં કે જ્યાં ગ્લાસ ફસાડ હોય અને ગ્લાસ ફસાડની બહાર એક્સ્ટ્રા ક્લેડિંગ કર્યું હોય અથવા તો બિલ્ડિંગની બહારની એક્સટિરિયર દિવાલ ઉપર એસીપી શીટો લગાવવામાં આવી હોય, એ અતિ જ્વલનશીલ પદાર્થો કેમિકલમાંથી બનતી હોય છે કે જલ્દી સળગે છે અને આગને વધારે જલ્દી ફેલાવે છે. ગ્લાસ ફસાડ અને એક્સ્ટ્રા ક્લેડિંગ જે કર્યા હોય કે તો જે એરિયામાં આગ લાગી હોય ત્યાં જે આ અવરોધક ક્લેડિંગ હોય ત્યાંથી પાણી અંદર દાખલ બિલ્ડિંગમાં થતું નથી. જ્યાં સુધી બિલ્ડિંગની અંદર એન્ટ્રી લઈને ફેસ ટુ ફેસ ફાયર ફાઇટિંગની શક્યતા ઊભી ના થાય ત્યાં સુધી ડિપાર્ટમેન્ટે એક્સટર્નલ ફાયર ફાઇટિંગ કરવું પડે. એક્સટર્નલ ફાયર ફાઇટિંગ કરવા માટે જે તમારી પાસે હાઇટ ઉપર પહોંચવાના સાધનો છે, લેડર્સ છે, એનાથી તમે પહોંચીને જ્યારે તમે બહારથી એક્સટર્નલ ટાર્ગેટેડ ફાયર ફાઇટિંગ કરતા હો તો એ ક્લેડિંગ પાણી અંદર જવા જ નહીં દે, આગ અંદર વધારે ફેલાવશે, જોખમ વધારે ઊભી થશે. તો આ બધી બિલ્ડિંગની જે ડિઝાઇનો છે એ પણ ડિઝાઇનો ના બને. આર્કિટેક્ટ મિત્રોએ પણ આ બાબતે એક સંવેદનશીલ બનવું પડશે. ડેવલપર મિત્રોએ આ બાબતે બહુ ચિંતાપૂર્વક આનું આપણે આયોજન કરવું પડશે કે પોતાના બિલ્ડિંગને સુંદર બનાવવું છે કે સલામત બનાવવું છે, એ બહુ અગત્યનો વિષય છે. કોમર્શિયલ બિલ્ડિંગ છે, કોમર્શિયલ બિલ્ડિંગની અંદર રેસિડેન્શિયલ પેઇંગ ગેસ્ટની એક્ટિવિટી જો આપણે થતી હોય તો એ કેટલી સલામતીપૂર્વક કરવામાં આવી છે અને કેટલી કાયદાકીય કરવામાં આવી છે એ એક તપાસનો વિષય છે. એની તપાસ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફાયર ફાયર ડિપાર્ટમેન્ટ મળીને આ અંગેની કાર્યવાહી કરી શકે કે પીજી માટેના જે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્યા હશે તો એ પોલીસ વિભાગમાં એની નોંધ કરાવી હશે, ભાડા કરારની નોંધ હશે, ફાયરનું એનઓસી મેળવવામાં આવ્યું હશે તો અંદર જરૂરી પર્યાપ્ત માત્રામાં ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટની પોર્ટેબલ ઇક્વિપમેન્ટ અથવા તો ફિક્સ ઇક્વિપમેન્ટ ત્યાંની જે બી જરૂરિયાત હશે એ પ્રમાણે કરેલા છે કે નહીં, આ બધું જ એક તપાસનો વિષય બને છે અને આ અંગે એક ચિંતિત મને આની તપાસ થવી જોઈએ.
ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારતના ખેડૂતોને વધુને વધુ સમૃદ્ધ બનાવવા માટે સરકાર દ્વારા અનેક સંસ્થાઓ શરૂ કરાઈ છે. આવી જ એક સંસ્થા બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી છે, સરદાર કૃષિ યુનિવર્સિટી. આ યુનિવર્સિટી અત્યારે ખેડૂતો વિવિધ પ્રકારની તાલીમ આપીને તેમની આવક